નવસારી જિલ્લાના રેલવે મુસાફરો માટે સારા સમાચાર. વંદે ભારત ટ્રેનના સ્ટોપેજની માંગણી રેલવે મંત્રાલયે સ્વીકારી. થોડા દિવસ પહેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને રજૂઆત કરી હતી, ત્યારે ટ્રેન સ્ટોપેજની માંગ સંતોષાતા સીઆર પાટીલે રેલ મંત્રાલયનો આભાર માન્યો. નવસારીમાં વંદે ભારત ટ્રેનના સ્ટોપેજથી જિલ્લાના મુસાફરોને ઝડપી, આરામદાયક અને આધુનિક ટ્રેન સેવા મળશે. રોજિંદા મુસાફરો, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને ઉદ્યોગકારો માટે આ સુવિધા મુસાફરીનો સમય પણ ઘટાડશે. નવસારી જિલ્લાના રેલવે મુસાફરો માટે સારા સમાચાર. વંદે ભારત ટ્રેનના સ્ટોપેજની માંગણી રેલવે મંત્રાલયે સ્વીકારી. થોડા દિવસ પહેલા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને રજૂઆત કરી હતી, ત્યારે ટ્રેન સ્ટોપેજની માંગ સંતોષાતા સીઆર પાટીલે રેલ મંત્રાલયનો આભાર માન્યો. નવસારીમાં વંદે ભારત ટ્રેનના સ્ટોપેજથી જિલ્લાના મુસાફરોને ઝડપી, આરામદાયક અને આધુનિક ટ્રેન સેવા મળશે. રોજિંદા મુસાફરો, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને ઉદ્યોગકારો માટે આ સુવિધા મુસાફરીનો સમય પણ ઘટાડશે.